ભરૂચ જિલ્લા ચારણ ગઢવી સમાજ દ્વારા જગતમાં દર વર્ષે ચારણ આઈ શ્રી સોનબાઈ માના સોનલ બીજની ની ઉજવણી કરે છે સતત છવ્વીસ વર્ષથી ભરૂચમાં સોનલ બીજ ની ઉજવણી કરે છે ત્યારે આ વર્ષે તારીખ એક જાન્યુઆરી બે ને બુધવાર રોજ રાજપૂત છાત્રાલય ભરૂચ ખાતે માતાજીના એકસો એકમાં અવતરણ દિન નિમિત્તે માતાજીની સ્તુતિ વંદના અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લામાં વસતા ચારણ ગઢવી પરિવારના નાના મોટા સૌ લોકો માતાજીના પ્રાગટ્ય દિનની ઉજવણીમાં હાજર રહી ધન્યતા અનુભવી હતી અને ચારણ ગઢવી સમાજના નવા વર્ષની સૌને શુભેચ્છા પાઠવી હતી સંવત બે હજાર એક્યાસી પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઢડા ગામે ચારણ પરિવારમાં થયો હતો પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મદિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે માતાજીના જન્મદિવસને લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે મઢડાથી માંડીને મેલબોર્ન અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતાજીનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે જ્યારે જ્યારે સોનલ બીજ આવે ત્યારે તેના ભક્તો મઢડા અચૂક આવતા હોય છે સોનલ માનો જન્મ દિવસ રહ્યો છે મહાશક્તિનું અહીંયા આપણે જે આ આયોજન કર્યું છે એવું જ દરેક જિલ્લામાં અને મઢડા મુકામે છે તથા અહીંયા ભરૂચ જિલ્લામાં 2023 માં નર્મદાજીના કિનારે આપણે માં કરણી કથા કરી અને એમાં ખૂબ સફળતા મળી સાથે સાથે 2025 ને ભાગ્યશાળી હું એટલા માટે કહું કે આજે શક્તિ પૂજા છે તારીખ 4 1 2025 ના રોજ રામચરિત માનસ કથાનું આયોજન થઈ રહ્યું છે સંત શ્રી મોરારી બાપુ દ્વારા એટલે જિલ્લાને કેટલો મોટો લાભ અને એ પછીની વાત કરો તો તારીખ 5 5 2025 ના રોજ યુવા યુવાનોનું એક સંગઠન 5 લાખ થી વધુ યુવાનો સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા માંડવા મુકામે એમનો એક વિશાળ સભાનું આયોજન ધર્મસભાનું થઈ રહ્યું છે કોઈ ના આવે

ماڈی تاریکانی رے ہلٹو نے کالو کارو بیڑیوں ان ماڈی تاراں بھیاواں اے دی ونجو یا مارو بھاویں رے اے جگ دمایا اور ابل رے اوڑیو تے Baby.